મિત્રો, લાભ પાંચમના દિવસે તુલસીના છોડમાં આ એક નાની વસ્તુ નાખી દેજો, તમારી દરેક મનોકામના પૂરી થઈ જશે. labh pancham, જેને સૌભાગ્ય પંચમી અથવા જ્ઞાન પંચમી પણ કહેવામાં આવે છે, તે દિવાળી પછીનો પહેલો અને સૌથી મોટો શુભ દિવસ હોય છે. આ દિવસ વેપાર ધંધાની નવી શરૂઆત કરવા અને આખા વર્ષ માટે લાભ અને સૌભાગ્યની કામના કરવા માટે ઉત્તમ દિવસ માનવામાં આવે છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે તુલસીમાં કેવા પ્રકારનું જળ ક્યારે અર્પિત ન કરવું જોઈએ અને કઈ વસ્તુ છે જે તમારે લાભ પાંચમના દિવસે તુલસીના છોડમાં નાખવાની છે. મિત્રો, આજે અમે એવી માહિતી વિશે જાણકારી આપવાના છીએ જે તમારે આ labh pancham આવે તેના પહેલા જાણવી ખૂબ જ જરૂરી છે. જો તમે આ વાતોનું પાલન નહીં કરો તો તમને જીવનમાં ઘણી બધી મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે અને જો તમે આ વાતોનું પાલન કરી લીધું તો તમને જીવનમાં ખૂબ જ લાભ થવાનો છે. તમારા જીવનમાં આવતી તમામ પરેશાનીઓ માત્ર આ એક વસ્તુથી દૂર થઈ જશે. મિત્રો, આ ઉપરાંત જો લાભ પાંચમના દિવસે તમે તુલસીની નીચે આ એક વસ્તુ બાંધી દેશો તો તમને માતા તુલસીના ખૂબ જ આશીર્વાદ મળશે અને તમારા ઘરમાં માતા લક્ષ્મીજીનો હંમેશા વાસ રહેશે. મિત્રો, તુલસીનો છોડ ઘરમાં હોવો તે દરેક પરિવારના સભ્યો માટે ખૂબ જ લાભદાયી હોય છે. આ છોડ દરેક રીતે ઉપયોગી છે. પુરાણો અનુસાર તુલસીમાં દેવી લક્ષ્મીજીનો વાસ હોય છે અને નિયમિત રીતે આ છોડની પૂજા કરવાથી લાભ પણ મળતો રહે છે. પરંતુ જો તમે તુલસીને ઘરમાં રાખવાની સાથે સાથે તેની નીચે આ એક વસ્તુ બાંધો છો તો તમને અનેક ગણું ફળ પણ મળે છે. તો મિત્રો, તે વસ્તુ વિશે જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને કોમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય તુલસી માતા જરૂરથી લખજો. સાથે જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ન ભૂલતા, કારણ કે આ એક વસ્તુ વગર તુલસી માતા અધૂરી માનવામાં આવે છે. આ વસ્તુ તેને પૂર્ણ બનાવે છે, એટલે શાસ્ત્રોમાં તેનું વિશેષ મહત્વ દર્શાવાયું છે. માત્ર ભારતમાં જ નહીં પણ વિશ્વના ઘણા બધા દેશોમાં તુલસીને ખૂબ જ ગુણકારી છોડ માનવામાં આવે છે. આ છોડમાં અનેક ઔષધિ ગુણ હોવાની સાથે સાથે તેનું આધ્યાત્મિક રીતે પણ ખૂબ જ મોટું મહત્વ દર્શાવવામાં આવ્યું છે.
દરેક ધાર્મિક અનુષ્ઠાન હોય અથવા યજ્ઞ હોય, તેમાં તુલસીનો ઉપયોગ અવશ્ય કરવામાં આવે છે. વિષ્ણુ પુરાણમાં તુલસીને ભગવાન વિષ્ણુના પત્ની કહેવામાં આવ્યા છે. તેથી તુલસી એ જગતજનની છે. તુલસીને દેવી દેવતાઓની પાસેથી વરદાન પ્રાપ્ત થયેલું છે, જેના કારણે તુલસીના પાનને ને અમૃતના ગુણો સમાન માનવામાં આવ્યા છે. મિત્રો, જે જગ્યાએ તુલસીનો છોડ હોય છે ત્યાં ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવતાઓનો નિવાસ હોય છે. તુલસીની પૂજા કરવાથી બધા અવરોધો એ રીતે નષ્ટ થઈ જાય છે, જે રીતે સૂર્યનો ઉદય થતાં જ રાત્રિના અંધકારનો અંત થાય છે. એવી રીતે જો તમે પણ તુલસી માતાની પૂજા કરો છો તો તમારા જીવનમાં આવેલા દુઃખો પણ મટી જાય છે. શાસ્ત્ર અનુસાર જે ઘરોમાં તુલસીનો છોડ હંમેશા લીલોછમ રહે છે, તેવા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં અને તેમને ચઢાવવામાં પણ તુલસીના પાન અતિ આવશ્યક હોય છે, કારણ કે તુલસીના પાન વગર ભગવાન વિષ્ણુ કોઈ પણ પ્રકારનો ભોગ નથી સ્વીકારતા. આ રીતે દરેક ઘરમાં તુલસીનો છોડ અવશ્ય હોવો જોઈએ. જો તમારા ઘરમાં પણ તુલસી છે તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસી માતાને ચુંદડી અવશ્ય અર્પણ કરવી જોઈએ. ઘણીવાર લોકો ઘરે તુલસીનો છોડ તો ઉગાડે છે, પરંતુ તેમનાથી આ ભૂલ થઈ જતી હોય છે કે તેઓ તુલસી માતાને ચુંદડી અર્પણ કરતા નથી, જેના કારણે તેમને તુલસીનો છોડ લગાવવાનું શુભ ફળ મળતું નથી. તેથી હંમેશા ધ્યાનમાં રાખો કે તુલસીનો છોડ ચુંદડી વગર અધૂરો માનવામાં આવે છે. તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તે દેવી છે. ભગવાન વિષ્ણુના પત્ની છે અને આપણે તેને પોતાની માતા પણ માનીએ છીએ. તેથી તુલસીને ચુંદડી અવશ્ય અર્પણ કરવી જોઈએ. તેનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે. ઘરમાં રહેતી મહિલાઓ હંમેશા સુહાગણ અને સૌભાગ્યશાળી રહે છે. પરંતુ જ્યારે તુલસીને ચુંદડી અર્પણ કરો ત્યારે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમે તુલસીને લાલ રંગની ચુંદડી ન ચઢાવો. લાલ રંગનો સંબંધ મંગળ ગ્રહ સાથે હોય છે, જ્યારે બુધ ગ્રહ અને શુક્ર ગ્રહ તુલસી સાથે સંબંધિત હોય છે.
મંગળ અને બુધ ગ્રહ મિત્ર નથી, તેથી તુલસી ઉપર લાલ રંગની ચુંદડી ક્યારેય પણ ન ચઢાવો. તમે તુલસી ઉપર લીલી, પીળી અથવા તો નીલા રંગની ચુંદડી પણ ચઢાવી શકો છો. ઘણા લોકો જૂની અને ફાટી ગયેલી ચુંદડી તુલસી ઉપર બાંધી દઈ છે, તો એવું કરવું પણ અશુભ માનવામાં આવે છે. તુલસી ઉપર નવી ચુંદડી જ બાંધવી જોઈએ. તુલસી ઉપર ચુંદડી બાંધવા માટે એકાદશીનો દિવસ શ્રેષ્ઠ હોય છે. કોઈપણ એકાદશીના દિવસે નવી ચુંદડી લાવીને તેને તુલસીના છોડમાં બાંધશો તો તમને ઘણો વધારે લાભ પણ મળશે. અને તેની સાથે જ્યારે નવું નવું વર્ષ શરૂ થાય ત્યારે પણ તુલસી માતાને ચુંદડી ચઢાવવામાં આવે છે. આમ કરવાથી આખું વર્ષ ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહે છે. તેથી તુલસીને ચુંદડી વગર ક્યારેય પણ ન રાખતા. જો ચુંદડી જૂની થઈ જાય તો તેને એકાદશી અથવા તો કોઈ સારી તિથિ ઉપર બદલવી જોઈએ. મિત્રો, તુલસીના વિવાહ પણ અવશ્ય કરવા જોઈએ, કારણ કે તેનાથી માણસના બધા જ દુઃખોનો અંત આવે છે અને સાંસારિક જીવનમાં અનેક ખુશીઓ આવે છે. કેટલાક લોકો અજાણતા તુલસીની નજીક એવી વસ્તુઓ રાખી દે છે જેના કારણે તુલસીનું અપમાન થાય છે. તુલસીનો છોડ ખૂબ જ સંવેદનશીલ હોય છે, તેથી તેની સારી રીતે સંભાળ રાખવી એ ખૂબ જ જરૂરી છે અને ત્યારે જ તેના શુભ ફળ મળે છે. તેથી તુલસીના છોડની પાસે રહીને તમારે મુખમાંથી અપશબ્દ પણ ન બોલવા જોઈએ. તુલસી પાસે ભૂલથી પણ જૂતા, ચપ્પલ અથવા ઝાડુ કે પોતા પણ ન રાખવા જોઈએ. એવું પણ માનવામાં આવે છે કે જ્યાં તુલસીનો છોડ હોય છે તેની આસપાસ થૂકવું પણ ઘોર અપમાન માનવામાં આવે છે. તુલસી પાસે પાણી ભરેલું પાત્ર પણ ન રાખવું જોઈએ. તુલસીના છોડની પાસે દીવો કર્યા પછી તે ઓલવાઈ જાય પછી તે દીવાને ત્યાંથી લઈ લેવો જોઈએ, કારણ કે તુલસી નીચે ઓલવાઈ ગયેલો દીવો રાખવો અશુભ માનવામાં આવે છે. અને દીવો પ્રગટાવ્યા પછી અને પૂજા કર્યા પછી તુલસી માતાની સાત, અગિયાર અથવા એકવીસ વખત પરિક્રમા પણ કરવી જોઈએ. અને આ પરિક્રમા કરતી વખતે મનમાં પોતાની મનોકામનાનું સ્મરણ કરવું જોઈએ. જ્યાં તુલસીનો નો છોડ હોય છે તે સ્થળ હંમેશા માટે સ્વચ્છ રાખવું જોઈએ. તેની નિયમિત રીતે તુલસીના છોડની આસપાસ સફાઈનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. તુલસીના છોડમાં શિવલિંગ અને ગણેશજીની મૂર્તિ ન રાખવી જોઈએ. તેમજ તુલસીના ક્યારામાં અન્ય કોઈપણ પ્રકારનો છોડ લગાવવો પણ અશુભ માનવામાં આવે છે.
તુલસીના છોડની પાસે કપડાં પણ ન સૂકવવા જોઈએ, અન્યથા કપડામાંથી પડતું ગંદુ પાણી તુલસીના છોડ ઉપર પડી શકે છે. મિત્રો, એ પણ ધ્યાન રાખો કે તુલસીના પાન નખથી ન તોડો, કારણ કે આ તુલસીનું અપમાન છે. જો તુલસીના પાન સુકાઈ જાય અને પડી જાય તો તેને કચરામાં ન ફેંકવા જોઈએ. તેવા પાનને તુલસીના છોડની માટીમાં જ દબાવીને રાખવા જોઈએ. રવિવારે તુલસીના પાન ક્યારે પણ ન તોડવા જોઈએ અને રવિવારે તુલસીને જળ પણ અર્પણ ન કરવું જોઈએ. અને મિત્રો, આ વર્ષની લાભ પાંચમ રવિવારે જ આવે છે, તેથી તમે આ વાતનું ખાસ ધ્યાન રાખજો કે તુલસીના પાન આગલા દિવસે તોડીને રાખવા. અન્ય દિવસોમાં નિયમિત રીતે સવારે ચૂક્યા વગર તુલસીને જળ અર્પણ કરવું જોઈએ અને સાંજના સમયે એક દીવો પણ જરૂરથી પ્રગટાવવો જોઈએ. અવારનવાર મહિલાઓ સ્નાન કર્યા પછી પોતાના વાળ ખુલ્લા રાખીને તુલસીને જળ પણ આપે છે, પરંતુ એવું કરવું પણ ખોટું છે. મહિલાઓએ હંમેશા પોતાના વાળ બાંધીને અને માથે સિંદૂર લગાવીને જ તુલસીને જળ આપવું જોઈએ, જેથી તેમને તુલસીના આશીર્વાદ પ્રાપ્ત થાય. ઘરમાં તુલસીનો છોડ ઉગાડતી વખતે એ ધ્યાન રાખવું જોઈએ કે તેની માટે ગંદકીવાળી માટીનો ઉપયોગ ન કરવો જોઈએ. તુલસીના છોડ માટે શમશાન અથવા ગંદકીવાળા સ્થાનની માટીનો ક્યારે પણ ઉપયોગ ન કરો, નહીંતર તુલસી માતા ક્રોધિત થાય છે અને સુકાઈ જાય છે. તુલસીનો છોડ ક્યારે ગંદા સ્થળે ન મૂકવો જોઈએ, જેમ કે ગંદુ નાળું અથવા બાથરૂમ પાસે, નહીંતર તેનું ગંદુ પાણી તુલસીના છોડમાં પડી શકે છે, જેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ ક્યારે પણ સુકાવા દેવો ન જોઈએ. શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે તુલસીનો છોડ સુકાઈ જાય તે અકાળ મૃત્યુનો સંકેત આપે છે. જો ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય તો ઘરની સુખ અને સમૃદ્ધિ સમાપ્ત થઈ જાય છે. સુકાયેલી તુલસીમાં માતા લક્ષ્મીનો વાસ હોતો નથી. વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ સુકાઈ જાય તો ભવિષ્યમાં આવનારી વિપત્તિ અથવા દુર્ઘટનાનો સંકેત આપે છે. તે માટે તુલસીનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, જો તુલસીના પાન અચાનક પીળા પડવા લાગે તો તે ઘરના અથવા કોઈપણ સભ્ય ઉપર મોટા સંકટ આવવાના સંકેત છે.
આવા પાંદડાને દૂર કરો અને તેમને શુદ્ધ પાણીમાં વહાવી દો અને ઘરમાં રામાયણ અથવા મહામૃત્યુંજયનો પાઠ અવશ્ય કરો. જો ઘરમાં લગાવેલો તુલસીનો છોડ હંમેશા લીલો રહે છે, તો તે શ્રી હરિ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપાનો સંકેત છે. આવા ઘરમાં પરિવારના સભ્યો પ્રેમથી રહે છે અને ઘણી પ્રગતિ કરે છે. તુલસીમાં ક્યારે પણ કોઈ કેમિકલવાળી વસ્તુઓ ન નાખવી જોઈએ. માત્ર ખાતર અને છાણનો ઉપયોગ કરવો જોઈએ. આ સાથે ધ્યાનમાં રાખો કે તુલસીમાં કરોળિયાનું જાળું અથવા કીડા પણ ન હોવા જોઈએ, કારણ કે એવા સ્થાન ઉપર માતા લક્ષ્મીજી વાસ કરતા નથી. શાસ્ત્ર અનુસાર તુલસીને સ્નાન કર્યા વગર જળ પણ ન આપવું જોઈએ. શ્રીકૃષ્ણ કહે છે કે નિત્ય તુલસીના દર્શન કરવાથી માણસને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે અને તુલસીના પાંદડાનું સેવન કરવાથી મનુષ્યના તમામ પાપ નાશ પામે છે. તુલસીનો છોડ હંમેશા ઘરની સામે ઉગાડવો જોઈએ. પૂર્વ અથવા ઉત્તર દિશામાં ઉગાડવો સૌથી શુભ રહે છે. જો તુલસીના ક્યારામાં અન્ય છોડ ઉગે છે, તો તેમને સમય ઉપર દૂર કરી દેવા જોઈએ. જો તુલસીના અન્ય છોડ હોય તો તમારે તેને બીજા લોકોને દાનમાં પણ આપવા જોઈએ. એવું કહેવાય છે કે જ્યારે ઘરમાં એક કરતાં વધારે તુલસીના છોડ પોતાની રીતે ઉગે છે, ત્યારે ઘરમાં સાક્ષાત માતા લક્ષ્મીનું આગમન થાય છે. તુલસીની પાસે ક્યારે પણ કાંટાવાળા છોડ ન રાખવા જોઈએ. તેની કારણે તુલસી માતા નારાજ થઈ જાય છે. તુલસીની નજીક રેગિસ્તાન છોડ રાખવા ખૂબ જ અશુભ માનવામાં આવે છે, કેમ કે આવા છોડમાંથી નકારાત્મક ઉર્જા નીકળે છે. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જે છોડમાં હરિયાળી કળીઓ અને પાંદડા નથી અને જે છોડ કાંટા કાઢે છે, તેમને તુલસીની નજીક ક્યારે પણ ન રાખવા. આવા છોડને ઘરમાં ક્યાંય પણ ન રાખવા, કારણ કે આ પ્રકારના છોડો ઘરના વાતાવરણને નકારાત્મક બનાવે છે. જેમ કે ઘણા લોકો નાગફણીના છોડવાઓ સજાવટ રૂપે ઘરમાં રાખે છે, તો આ એકદમ ખોટું છે. નાગફણીના છોડને તો ભૂલથી પણ તુલસીની નજીક ન રાખવો, કેમ કે તે તુલસીની સંપૂર્ણ સકારાત્મક ઉર્જાને નષ્ટ કરી નાખે છે. પરંતુ શાસ્ત્રોમાં કેળાના છોડનું વિશેષ મહત્વ બતાવવામાં આવ્યું છે. જો તમે તુલસીની નજીક કેળાના વૃક્ષને ઉગાડો છો, તો તમને ઘણો વધારે લાભ પ્રાપ્ત થાય છે. કેળાના વૃક્ષમાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે. તેને તુલસીની નજીક રાખવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ આવે છે. સાથે જ જ્યાં ભગવાન વિષ્ણુનો વાસ હોય છે, ત્યાં માતા લક્ષ્મી આપોઆપ આવી જાય છે. મિત્રો, તમારે તુલસીના છોડમાં શાલિગ્રામ પણ જરૂરથી રાખવું જોઈએ. તુલસીના ક્યારામાં શાલિગ્રામ રાખવાથી તુલસીનો વધારે શુભ પ્રભાવનો અનુભવ થાય છે. શાલિગ્રામ ભગવાન વિષ્ણુનો નિરાકાર સ્વરૂપ ગણાય છે. આ કાળા રંગના પથ્થરને અદ્ભુત અને મૂલ્યવાન માનવામાં આવે છે. જો તમે આ પથ્થરને તુલસીના ક્યારામાં રાખશો તો તમારા ઘરમાંથી તમામ નકારાત્મક ઉર્જા નષ્ટ થઈ જશે. એવું માનવામાં આવે છે કે શાલિગ્રામમાં અલ્પમાત્રામાં સુવર્ણ પણ હોય છે. આ પથ્થર ઉત્તરગંડકી નદીમાંથી મળે છે. તેથી જો તમે શાલિગ્રામને તુલસીના છોડમાં રાખો છો તો તમે ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પણ કૃપા મેળવી શકો છો, જેથી તમારા ઘરમાં ક્યારે ધન અને અનાજની કમી નહીં રહે. પરંપરા અનુસાર જે ઘરમાં શાલિગ્રામ હોય છે તે ઘરોની સમાન શ્રેષ્ઠતા ધરાવે છે. નિત્ય શાલિગ્રામના દર્શન અને પૂજાથી તમામ પ્રકારના ભૌતિક સુખોની પ્રાપ્તિ થાય છે. તે સ્વયંભૂ હોવાના કારણે તેની પ્રાણ પ્રતિષ્ઠા કરવાની જરૂર રહેતી નથી. જો તમે તુલસીની નજીક રાખીને દરરોજ તેની પૂજા કરો છો તો તમને ધન અને પૈસા સંબંધિત કોઈ પણ સમસ્યા નથી આવતી. મિત્રો, વિષ્ણુ પુરાણમાં જણાવાયું છે કે મૃત્યુના સમયે શાલિગ્રામના ચરણોમાં અમૃતનું જળ એ બધી સમસ્યાઓમાંથી મુક્તિ પણ અપાવે છે. તે મૃત્યુ પછી વૈકુંઠમાં જાય છે. આ ચરણજળ ઔષધિ સમાન માનવામાં આવે છે. જે તેનું સેવન કરે છે તે મોક્ષ પણ મેળવે છે. કેટલાક લોકો અમૃતજળને પોતાના માથા ઉપર હાથ ફેરવતા હોય છે, પરંતુ શાસ્ત્રોમાં એવું કરવા અંગે કોઈ ઉલ્લેખ નથી. ચરણજળ હંમેશા જમણા હાથથી અને શ્રદ્ધાભાવથી ગ્રહણ કરવું જોઈએ. પરંતુ શાલિગ્રામ ઘરમાં લાવતી વખતે ધ્યાન રાખવું જોઈએ કે તે અસલી હોય. આજકાલ બજારમાં ઘણા પ્રકારના નકલી શાલિગ્રામ પણ મળે છે, જેમની પૂજા કરવાનો કોઈ ફાયદો મળતો નથી. ઘરમાં માત્ર એક જ શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુની મૂર્તિથી શાલિગ્રામ અનેક ગણ ઉત્તમ હોય છે. શાલિગ્રામની પૂજા કરવા માટે શાલિગ્રામ ઉપર ચંદન લગાવીને તેની ઉપર એક તુલસીનું પાન રાખવું જોઈએ. પ્રત્યેક દિવસ શાલિગ્રામને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. જો આવું કરવામાં આવે તો જીવનના તમામ પાપ નષ્ટ થઈ જાય છે. શાલિગ્રામ સકારાત્મકતા અને સાતમા ગ્રહનું પ્રતીક હોય છે.
મિત્રો, અંતિમ અને મહત્વપૂર્ણ વાત એ છે કે તમારે તુલસીનો છોડ ક્યારે પણ લાલચમાં આવીને ન ઉગાડવો જોઈએ. તુલસીનો છોડ ઉગાડો તો તેની નિત્ય પૂજા કરવી અનિવાર્ય છે. જો તમે આ નિયમોનું પાલન ન કરી શકો તો તમારે તુલસીના છોડને ઘરમાં ઉગાડી અને તુલસી માતાનું અપમાન કરવાની ભૂલ ન કરો, નહીંતર તમને તેનું વિરુદ્ધ પરિણામ ભોગવવું પડી શકે છે. તેથી મિત્રો, આ રીતે તમે પણ તુલસી ક્યારામાં આ વસ્તુ જરૂર રાખો અને સાચી શ્રદ્ધાથી તુલસીના છોડની સંભાળ લો. માતા લક્ષ્મી તમારા જીવનમાં ખુશીઓ અને ધન સંપત્તિ લાવશે. મિત્રો, તુલસીના ક્યારામાં આ વસ્તુ નાખવાથી જીવનની તમામ પરેશાનીઓમાંથી મુક્તિ મળે છે. જો તમે કોઈ નોકરી મેળવવાની શોધમાં હો તો તમને નોકરી પણ મળી જાય છે. જો તમારા જીવનમાં પૈસાની ખોટ હોય અથવા પૈસા આવતા હોય અને ઘરમાં ન ટકતા હોય, ઘરમાં કોઈને કોઈ વ્યક્તિ બીમાર રહેતું હોય અથવા કોઈ પણ નજર દોષ હોય, તો તમે આ ઉપાય જરૂર કરજો. શાલિગ્રામ તુલસીના છોડમાં મૂકવાથી જીવન ચમકવા લાગે છે અને જીવનમાં ખુશીઓ પણ આવે છે. લાભ પાંચમની સાંજે તુલસીના ક્યારા પાસે શુદ્ધ ઘીનો દીવો અવશ્ય પ્રગટાવવો જોઈએ. તેનાથી ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે અને માતા લક્ષ્મી પણ પ્રસન્ન થાય છે, જેનાથી ઘરમાં ધન ધાન્ય અને લાભની પ્રાપ્તિ થાય છે. તો મિત્રો, જો તમને આ વિડિયો પસંદ આવ્યો હોય તો વિડિયોને લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય તુલસી માતા અને જય લક્ષ્મી માતા અવશ્ય લખજો. સાથે આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. વિડિયોને અંત સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.